ઓમ. પુસ્તક વાંચન સુખી ગૃહસ્થ પાછું શરૂ કરીએ. અધ્યાય બે. જેવી રીતે મેડિકલ કોલેજ, એન્જિનિયરિંગ કોલેજ વગેરેમાં બીજી અને ત્રીજી શ્રેણીમાં પાસ થનાર પાસ થયેલાઓને દાખલ કરાતા નથી, તેવી રીતે આર્ટ્સ કે કોમર્સમાં દાખલ થવું પડે છે તેમને, તેવી રીતે ગૃહસ્થાશ્રમ માટે આદેશ આપવામાં આવ્યો છે કે જેનામાં શારીરિક પરાક્રમ, બુદ્ધિમાં ગંભીરતા, મનમાં પ્રસન્નતા અને હૃદયમાં વિશાળતા હોય તો જ ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરવાના અધિકારી છે. યજુર્વેદનો મંત્ર સાંભળો. ગૃહામા બિભીતમા વૈપધ્વમૂર્જછ બિભ્રતદેએમસી ઉજ્જબિભદ્રવઃ સુમનાઃ સુમેઘા ગૃહાનૌમિમનસા મોદમાનઃ. હે ગૃહસ્થો, ડરશો નહીં, ધ્રૂજશો નહીં. જ્યારે હું પરાક્રમ કરનાર પાસે આવ્યો છું તો હું પોતે પરાક્રમ ધારણ કરીને ઉદાર હૃદય અને ગંભીર મેધા મેઘાથી આનંદિત મનવાળો થઈને ગૃહસ્થો પાસે આવ્યો છું. વેદના આ ઉપદેશ પ્રમાણે ગૃહસ્થ બનવા માટે આ ચાર ગુણ અત્યંત જરૂરી છે. શરીર પૂરેપૂરું બળવાન, પુષ્ટ, સુડોળ અને ચપળ હોવું જોઈએ. યુવક હોય કે યુવતી હોય, જેણે પોતાનું શરીર ગમે તે કારણથી બગાડી નાખ્યું હોય, તે થોડા તાપ કે ટાઢને સહન કરી શકતા ન હોય, એવા લોકો જો ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરશે તો ગૃહસ્થાશ્રમને દુઃખી બનાવશે. બુદ્ધિની ગંભીરતા બીજો ગુણ છે. મનુષ્ય સદા શંકામાં રહેતો હોય, શંકાઓને લીધે કોઈ પણ જાતનો નિશ્ચય કરી શકતો ન હોય, ક્ષણમાં ખુશ થઈ જાય અને બીજી ક્ષણે ગુસ્સો થઈ ચીડિયા સ્વભાવવાળો હોય, આ બધા ખરાબ ચિહ્નો છે. આવી બુદ્ધિવાળા મનુષ્યો લગ્ન ન કરે તો ગૃહસ્થાશ્રમ દુઃખનું કેન્દ્ર નહીં બને. સૌમ્ય સ્વભાવ, ઠંડુ મગજ, શાંત અને નિશ્ચયાત્મક સહનશીલતા વગેરે ગુણોવાળા ગંભીર બુદ્ધિવાળા જ ગૃહસ્થાશ્રમને સુખી બનાવી શકશે.
મનની પ્રસન્નતા ત્રીજો ગુણ છે. સદા પ્રસન્ન રહેનારાઓના દુઃખ અને કષ્ટ એની મેળે દૂર થઈ જાય છે અને જીવન જીવવું પણ તેમનું સફળ છે જે હસતા હસતા જીવી શકે. ચિંતા કરનારા તો ગૃહસ્થાશ્રમને નરક બનાવી દે છે. એવા લોકો નિરાશાવાદી સ્વભાવવાળા હોય છે, રોગિષ્ઠ હોય છે. હૃદયમાં વિશાળતા, ઉદારતા એ ચોથો ગુણ છે. ગૃહસ્થી માટે આ ગુણ ઘણો જ અગત્યનો છે. ગૃહસ્થાશ્રમમાં સગા સંબંધીઓ અને મિત્રો સાથે જ ઉદારતાનો વ્યવહાર કરવાનો નથી, પરંતુ બ્રહ્મચર્ય, વાનપ્રસ્થ અને સંન્યાસ આશ્રમવાળાઓ પ્રત્યે પણ ઉદારતા રાખીને તેમનું પણ પાલન પોષણ કરવાનું હોય છે. જો હૃદય વિશાળ અને ઉદાર ન હોય તો પતિ પત્ની, પિતા પુત્ર, સાસુ વહુ નાની નાની બાબતમાં ઘરને યુદ્ધનું મેદાન બનાવી દેશે. જે વ્યક્તિમાં આ ચાર ગુણો હોય, ચાર ગુણો હશે તો ધન તેની પાસે આવી જ જશે. તેથી જ આ વેદ મંત્રમાં ધનનું વર્ણન કરવામાં આવ્યું નથી. આજના યુગમાં તો આ ચાર વાતો જોવાતી નથી, પરંતુ કેવળ ધન અને સુંદરતા જ જોવાય છે. અથર્વવેદના કેટલાક મંત્રો જોઈએ, જેનો અર્થ થાય છે પરાક્રમને ધારણ કરીને, ઐશ્વર્ય અને ભલાઈના પ્રેમી બનીને, ઉત્તમ બુદ્ધિ અને ઉદાર મનવાળો બનીને, આદરમાન કરતો હું કોઈ દિવસ પ્રતિકૂળ ન થાય તેવા મારા મિત્રની દ્રષ્ટિથી ગૃહસ્થીમાં પ્રવેશ કરું છું. હે ગૃહસ્થો, આનંદ કરો, મારાથી ડરશો નહીં. બીજો મંત્ર કહે છે અથર્વવેદ, આ ગૃહસ્થો સુખોને ઉત્પન્ન કરનારા છે. તે પરાક્રમ અને શક્તિથી ભરપૂર છે. ઉત્તમ આહાર અને દૂધથી પૂર્ણ છે. દરેક ઉત્તમ વસ્તુ તેમની પાસે છે. એવા ગૃહસ્થો આવનારાઓ એવા અમારો સ્વીકાર કરો. અન્ય મંત્ર છે અથર્વવેદ, હે ગૃહસ્થો, તમે મધુર અને સાચી વાણીવાળા છો, સૌભાગ્યશાળી છો, અન્ન અને જળના સ્વામી છો, આનંદ કરતા કરતા ભૂખ અને તરસને દૂર કરનારા છો. તમે અમારાથી ડરશો નહીં.
કેટલીક સુંદર ભાવના આ મંત્રમાં સમાયેલી છે. આવા ગુણવાળા ગૃહસ્થીઓ હોય પછી તેમની પાસે દુઃખ ક્યાંથી આવી શકે? આ મંત્રોમાં ગૃહસ્થાશ્રમમાં પ્રવેશનો અધિકાર જેને આપવામાં આવ્યો છે, જે પરાક્રમી, ઉદાર, ગંભીર, બુદ્ધિશાળી, ઐશ્વર્ય અને ભલાઈનો પ્રેમી, આત્મવિશ્વાસી, મનથી પણ દીન અને દુર્બળ ન થાય તેવો, બીજા ગૃહસ્થોને માનથી જોનાર, ગૃહસ્થીનો ભાર ઉઠાવવાની શક્તિવાળો, સાર્વજનિક કાર્યોમાં ભાગ લેનાર, દૂધ અને અનાજના ભંડારવાળો, દુઃખીઓનો સહાયક અને હસમુખો હોય અને સદા આનંદમાં રહેતો હોય, બીજાઓને પણ પ્રસન્ન રાખે તેવો હોવો જોઈએ. મહર્ષિ દયાનંદે ઋષિ વેદાદિભાષ્ય ભૂમિકામાં લગ્ન વિશે સંક્ષેપમાં લખ્યું છે અને સંસ્કાર વિધિ નામના પુસ્તકમાં વિસ્તારથી લખ્યું છે. એમાં જે બે મંત્રોની વ્યાખ્યા મહર્ષિએ કરી છે તે નીચે મુજબ છે. મહર્ષિએ આ મંત્રોનો ભાવાર્થ નીચે મુજબ રજૂ કર્યો છે. ઋગ્વેદમાં, હે સ્ત્રી, હું સૌભાગ્ય એટલે કે ગૃહસ્થાશ્રમમાં સુખ ભોગવવા માટે તારો હાથ ગ્રહણ કરું છું અને પ્રતિજ્ઞા કરું છું કે જે કામ તને અપ્રિય હશે તેવા કામ હું કદાપી કરીશ નહીં. એવી રીતે સ્ત્રી પણ પુરુષને કહે છે કે જે વ્યવહાર તમને ગમતો નથી તેવો વ્યવહાર હું કરીશ નહીં. અમે બંને વ્યભિચાર વગેરે દુર્ગુણોથી દૂર રહીને ઘડપણ સુધી એકબીજા સાથે આનંદ પ્રાપ્ત થાય તેવો જ વ્યવહાર કરીશું. અમારા બંનેની પ્રતિજ્ઞાને બધા સાચી માને અને અમારા પ્રતિજ્ઞા વિરુદ્ધ કોઈ કામ કરીશું નહીં. જે ઐશ્વર્યમાન, બધા જીવોના પાપ, પુણ્ય, ફળને યોગ્ય રીતે આપનાર, આખા જગતને ઉત્પન્ન કરનાર, ઐશ્વર્ય આપનાર પરમેશ્વર છે તે અમારા બે વચ્ચે સાક્ષીરૂપ છે. પરમેશ્વર અને વિદ્વાનોએ મને તારા માટે અને તને મારા માટે યોગ્ય ગણ્યા છે. અમે બંને એકબીજા પ્રત્યે પ્રેમભાવ રાખીશું અને પરિશ્રમી બનીને ઘરના બધા કાર્યો કરીશું. અસત્ય બોલવું વગેરેથી દૂર રહી સદા ધર્મ પ્રમાણે વર્તીશું. આખા સંસારનો ઉપકાર ભલું કરવા માટે સત્ય વિદ્યાનો પ્રચાર કરીશું અને ધર્મ પ્રમાણે પુત્રોને જન્મ આપી તેમને યોગ્ય શિક્ષણ આપીશું. અમે ઈશ્વરની સાક્ષીએ આ પ્રતિજ્ઞા કરીએ છીએ. અમે બંને પ્રતિજ્ઞાનું બરાબર પાલન કરીશું. બીજી સ્ત્રી કે બીજા પુરુષ સાથે મનથી પણ અમે કુદ્રષ્ટિ કરીશું નહીં. હે વિદ્વાનો, તમે પણ આ બાબતમાં સાક્ષી છો કે અમે બંને લગ્ન કરીએ છીએ. પછી સ્ત્રી કહે છે કે હું મન, વચન કે કર્મથી કોઈ બીજા પુરુષને પતિ માનીશ નહીં અને પુરુષ પણ પ્રતિજ્ઞા કરે છે, હું આ સ્ત્રી સિવાય બીજી કોઈ સ્ત્રીને મન, વચન, કર્મથી પણ સ્વીકારીશ નહીં. વિવાહિત સ્ત્રી પુરુષો માટે ભગવાનની આજ્ઞા છે કે તમે બંને ગૃહસ્થાશ્રમના શુભ વ્યવહારો પ્રમાણે જીવો. વિરોધ કરીને કોઈ દિવસ જુદા થશો નહીં. કોઈ પણ જાતનો વ્યભિચાર કરશો નહીં. ઋતુગામી બનીને સંતાન પેદા કરવા, તેમનું પાલન પાલન અને સારું શિક્ષણ આપીને સો કે સવા સો વર્ષ સુધીનું સુખ ભોગવો. પોતાના ઘરમાં આનંદમાં રહીને પુત્ર પૌત્રો સાથે સદા ધર્મ પ્રમાણે આનંદ કરો. આ બગડેલા સંસારમાં પણ ગૃહસ્થને સુખપૂર્વક જીવવા વેદ કેટલી સરસ આજ્ઞા આપે છે, તો પછી આ આશ્રમને દુઃખનો સાગર શા માટે કહેવામાં આવે છે? સંસ્કાર વિધિમાં સ્વામી દયાનંદ ગૃહસ્થાશ્રમ સંસ્કારની શરૂઆતમાં લખે છે, ગૃહસ્થાશ્રમ સંસ્કાર તેને કહેવામાં આવે છે કે જે ઐહિક એટલે કે આલોક અથવા વર્તમાન જીવન અને પરલોકના સુખની પ્રાપ્તિ માટે લગ્ન કરીને પોતાની શક્તિ પ્રમાણે પરોપકાર કરવો અને સમયસર વિધિ પ્રમાણે ઈશ્વરોપાસના અને ઘરના કામ કરવા અને સારા ધર્મમાં જ પોતાનું તન, મન અને ધન વાપરવું. સાચા ધર્મમાં જ પોતાનું તન, મન અને ધન વાપરવું. ધર્મ પ્રમાણે સંતાન ઉત્પન્ન કરવા, એનું નામ જ ગૃહસ્થાશ્રમ સંસ્કાર છે. ગૃહસ્થાશ્રમ પ્રકરણના અંત ભાગમાં મહર્ષિ લખે છે કે પતિ પત્ની કેવી રીતે રહે.
અમે એકબીજાનો વિરોધ ન કરીએ, પરંતુ સદા મિત્રતાનો ભાવ રાખીને એકબીજા સાથે સાચા પ્રેમથી વ્યવહાર કરીને ગૃહસ્થીના સારા વ્યવહારને વધારી સદા આનંદમાં વધારો કરતા રહીએ. જે પરમાત્માનું મુખ્ય નામ ઓમ છે તેની કૃપા અને પોતાના પુરુષાર્થથી અમારા શરીર મનના દુઃખોનો નાશ કરીએ. એકબીજા સાથે પ્રેમપૂર્વક વ્યવહાર રાખીને ધર્મ, અર્થ, કામ અને મોક્ષને પ્રાપ્ત કરીએ. સદા પોતે પણ આનંદમાં રહીએ અને બીજાઓને પણ આનંદમાં રાખીએ. શાસ્ત્ર અને ઋષિઓ તો ગૃહસ્થાશ્રમને સુખ અને આનંદ આપનાર કહે છે, પરંતુ આજના સમયમાં એનાથી ઊંધું દેખાય છે. એ બાબતમાં વિવેચન કરીએ. મહર્ષિએ સંસ્કાર વિધિ નામના પુસ્તકમાં દર્શાવ્યું છે કે લગ્ન પહેલાં વર અને કન્યા બંનેની પરીક્ષા થવી જોઈએ. પહેલી દ્રષ્ટિએ જ પ્રેમ અને લેલા મજનુ બની ગયા એવું નહીં ચાલે. એવા લેલા મજનુ મોટાભાગે દુઃખી થાય છે. સંસ્કાર વિધિમાં આશ્વલાયન ગૃહસૂત્રના આધારે લખ્યું છે, પરીક્ષા હવે વર વધુ એકબીજાના ગુણ, કર્મ અને સ્વભાવની પરીક્ષા એવી રીતે કરે. બંનેનું શીલ, સમાન બુદ્ધિ, સમાન આચાર, સમાન રૂપ વગેરે ગુણ, અહિંસા, સત્ય, મધુર ભાષણ, કૃતજ્ઞતા, દયાળુતા, અહંકાર, ઈર્ષ્યા, કામ, ક્રોધ, શૂન્યતા, લોભ ન હોવો, દેશ સુધાર, વિદ્યાગ્રહણ, સત્ય ઉપદેશમાં નિર્ભયતા, ઉત્સાહ, કપટ, ચોરી, મદ્ય, માંસ વગેરે દોષોનો ત્યાગ, ગૃહ કાર્યોમાં કુશળતા, આટલી બાબતોથી પરીક્ષા કરવાથી ગુણ, કર્મ, સ્વભાવની પૂરેપૂરી ખાતરી થઈ શકે છે. આવી પરીક્ષા ન થવાને લીધે ગૃહસ્થાશ્રમ દુઃખી થાય છે. આ વાત વાંચતા એક બીજી વાત યાદ આવે છે. જ્યારે રામાયણમાં ભગવાન રામ અને સીતા માતાનો વિવાહની જે વાત થાય છે, સીતા માતાનું સ્વયંવર થાય છે, ત્યારે જનક રાજાએ પોતાની પુત્રી સાથે લગ્ન કરવા માટે અમુક શરત રાખી હતી.
તો એ શરતમાં જે વ્યક્તિ, જે સુપાત્ર એ જે એ જે ધનુષ્ય હોય છે તેને ઉપાડી શકે, તો એક વીરતા અને જે આમાં એક ગુણની વાત કરી, એ ગુણના આધારે જે વ્યક્તિ પાક એ એ પરીક્ષા પાસ કરે એને જ લગ્ન માટે ઉત્તીર્ણ થાય એવી શરત રાખવામાં આવી હતી. તો એ પણ એક દર્શાવે છે કે કઈ રીતે આપણે આજના સમયમાં પણ અમુક પ્રશ્નોના આધારે વર કે વધુ એકબીજાના વિચારો, એકબીજાના ગુણ, કર્મ, સ્વભાવને જાણવાનો પ્રયત્ન કરે. આજના સમયની વાત કરીએ તો જ્યારે કોઈ મધ્યસ્થી દીકરી અને દીકરાના વ્યવસાયની વાત ચલાવે છે, ત્યારે મોટે ભાગે દીકરીના ઘરે દીકરાનો પરિવાર આવતો હોય છે. દીકરીના ઘર પરિવારને મળે છે, એકબીજાને જાણવાનો પ્રયત્ન કરે છે. સમાજમાં અત્યારે દીકરા દીકરીને એકબીજા સાથે વાતચીત પણ કરે છે. આ બધીને આ વાતચીત દરમિયાન એ એકબીજાના આચરણને જાણવાનો પ્રયત્ન કરે છે, એકબીજાના કર્મ, સ્વભાવ, ગુણને જાણવાનો પ્રયત્ન કરે છે અને એના આધારે એ નિર્ણય લે છે. પુસ્તક વાંચનના કાર્યક્રમને હાલમાં વિરામ આપીએ. વધુ આવતા અંકે. ઓમ.